આજે આપણે ગુજરાતીના ઘરોમાં અને લગ્ન પ્રસંગમાં બનતી ખાટી મીઠી કઢીની રેસીપી બનાવીશું, જેમાં એકદમ પરફેક્ટ મસાલા સાથે તમારે ઘરે કેવી રીતે બનાવવી તે તમારી સાથે હું શેર કરીશ. આ કઢીને તમે ખીચડી, જીરા રાઈસ અથવા પુલાવ સાથે સર્વ કરી શકો છો. અહીંયા મેં ચાર વાડકી ભરીને છાશ લીધેલી છે. ગ્રામમાં જોઈએ ને તો પાંચસો ગ્રામ જેવી છાશ છે. આ માપથી તમે ચાર વ્યક્તિ માટે કઢી બનાવી શકો છો. છાશ થોડી ખાટી હશે તો કઢી ખૂબ જ સરસ બનશે. ચાર વાડકી છાશ છે તો ચાર ચમચી જેવો ચણાનો લોટ લઈશું. ચણાના લોટને છાશમાં નાખી દઈશું. તેને સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. તમે તેને વલોણીની મદદથી અથવા ઇલેક્ટ્રિક બ્લેન્ડરની મદદથી પણ બ્લેન્ડ કરી શકો છો. બસ ધ્યાન એ રાખવું કે બેટરમાં બિલકુલ પણ ચણાના લોટની ગાંઠો રહેવી ન જોઈએ. એકદમ સ્મૂથ બેટર રેડી કરીશું. જુઓ, આવી રીતનું સરસ બેટર બનીને તૈયાર છે. તો ગેસને ઓન કરી એકદમ મીડિયમ ફ્લેમ પર આપણે કઢીને ઉકળવા મૂકીશું. કઢીને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. જ્યાં સુધી કઢી ઉકળે છે ત્યાં સુધી બેથી ત્રણ તીખા એવા લીલા મરચાં અને થોડું આદું લઈશું. તેને ખાયણીમાં અધકચરું વાટી લઈશું. જો આવી રીતની પેસ્ટ બનીને તૈયાર છે. હવે તેને ઉકળતી કઢીમાં નાખીશું. લગભગ પાંચ મિનિટ જેવું તેને ઉકળવા દઈશું. તમે હવે બીજી કઈ રેસીપી જોવા માંગો છો તે અમને કમેન્ટમાં જરૂરથી જણાવશો અને આ વિડીયો કેવો લાગ્યો તે પણ જરૂરથી કહેશો. કઢી ઉકળે છે ત્યાં સુધી તેમાં નાખવા માટે એક સરસ વઘાર રેડી કરીશું. વઘાર કરવાથી ખૂબ જ સરસ ફ્લેવર આવી જશે. તો વઘાર માટે એક પેનમાં બે ચમચી ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થાય તેમ અડધી નાની ચમચી મેથીના દાણા, બે લવિંગ, બે નાના એવા ટુકડા તજ, બે સૂકા લાલ મરચાં અને એક નાની ચમચી જેવું જીરું નાખીશું. થોડી હિંગ અને છ થી સાત મીઠા લીમડાના પાન નાખીશું. મીઠા લીમડાનો વઘાર કરવાથી ખૂબ જ સરસ સુગંધ આવશે. વઘાર આપણો તૈયાર છે. તેને કઢીમાં એડ કરીશું. વઘારની સુગંધ આખા ઘરમાં ફેલાઈ ગઈ છે. આ કઢીમાં ખૂબ જ ઓછા મસાલા હોય છે, પણ ખાવામાં તે ખૂબ જ સરસ લાગે છે. મીઠા લીમડા અને તજ લવિંગના વઘારનું ફ્લેવર તો ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આ ગુજરાતી કઢીની રેસીપી છે તો તેમાં થોડી મીઠાશ તો ઉમેરવી જ પડશે ને, તો તેના માટે બે ચમચી જેવી ખાંડ એડ કરીશું. અહીં ખાંડની જગ્યાએ તમે ગોળ પણ વાપરી શકો છો, પણ થોડું ગળપણ જરૂરથી એડ કરશો, કેમ કે આ કઢી ખાટી મીઠી જ સારી લાગે છે. હજુ થોડી કઢીને ઉકળવા દઈશું, લગભગ પાંચ મિનિટ જેવું, પણ ઉભરાય નહીં ને તેનું ધ્યાન રાખવું. કઢી એટલે ઉકાળીને બનાવાય તે.
પાંચ મિનિટ બાદ બારીક સમારેલ કોથમીર પણ એડ કરી દઈશું. સરસ મિક્સ કરી દઈશું. જો, આપણી કઢી બનીને તૈયાર છે. તો ગેસને બંધ કરી કઢીને સર્વ કરીશું. અમારા ઘરમાં તો મગ, મઠ, ચોળા જેવા કઠોળ બને ને ત્યારે આ કઢી ચોક્કસ બને છે અને ખીચડી સાથે તો ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આજની રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવશો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. Thank you for watching our video.